પ્રધાનમંત્રી અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ મોરબી રેલવે સ્ટેશનનું પણ પ્રધાનમંત્રી દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવેલ છે. વર્ષ ઓગણીસો પાંત્રીસમાં રાજાશાહી સમયમાં બનાવવામાં આવેલ રેલવે સ્ટેશનનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું છે. આ સ્ટેશનનું દસ કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવેલ છે, જેમાં મુસાફરો અને દિવ્યાંગજનો માટેની વિશેષ સુવિધાઓ પણ કરવામાં આવેલ છે.
मोरबी वासियों के लिए ये एक गर्व का पल है कि उनके लिए उनका ये जो सौराष्ट्र और कच्छ में जो सबसे पुराना स्टेशन है, उसको इस समय आके दो हज़ार पच्चीस में हमने रिनोवेट किया है और माननीय प्रधानमंत्री जी उसको लोकार्पण कर रहे हैं बाईस तारीख को। तो ये हम सबके लिए गर्व का विषय है।